કપડવંજ શહેરમાં રોગચાળો ફાટી નીકળવા બાબતે ઓરિકા ન્યૂઝ નેટવર્ક ચેનલ દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો, જેમાં શહેરમાં કમળાના વીસ જેટલા કેસ આવ્યા હતા, જે અંગે ઓરિકા ન્યૂઝ નેટવર્ક ચેનલ દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો. અહેવાલમાં તાવ, શરદી જેવા અઢીસોથી વધુ કેસ આવ્યા હોવાનું બતાવવામાં આવ્યું હતું. ઓરિકા ન્યૂઝ નેટવર્ક ચેનલના અહેવાલને પગલે આરોગ્ય વિભાગનું સફાળું જાગ્યું હતું અને તંત્ર હરકતમાં આવ્યું હતું અને દોડતું થયું હતું. આરોગ્ય વિભાગ દ્વારા પાણીના સેમ્પલો અને રિપોર્ટ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ કપડવંજ નગરપાલિકાને જાણે કે કશું જ પડી ના હોય તેવા દ્રશ્યો કપડવંજ વોર્ડ નંબર બેમાં સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે. અહીંયા મહત્વની વાત તો એ છે કે મોતીપુરા, મીઠીકુઈ, કસનપુરા રોડ ઉપર વર્ષોથી ગંદકી જાહેર રસ્તા ઉપર ફેલાઈ છે. કપડવંજ નગરપાલિકા દ્વારા કચરા નાખવા માટે એક સીસી રોડનું કામ કરી આપે તો જાહેર રસ્તા ઉપર ગંદકી ન ફેલાય, પરંતુ કપડવંજ નગરપાલિકાના એન્જિનિયર વિષ્ણુભાઈને ઘણી વખત આ રોડ બાબતે રજૂઆત કરવામાં આવી છે, પણ તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રોગચાળો ફાટી નીકળતા છતાં તંત્ર કોઈ સાફ સફાઈ કે રોડ બનાવવા માટે કામગીરી હાથ ધરે છે કે ખરી, એ તો હવે જોવાનું જ રહ્યું. અલ્તાફ શેખ, કપડવંજ.